ડભોઈ એપીએમસીની ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે, ત્યારે આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો દિવસ હોય વહેલી સવારથી જ ઉમેદવારો ફોર્મ ભરવા માટે એપીએમસી ખાતે પહોંચ્યા હતા. આગામી દસમી નવેમ્બરના રોજ એપીએમસીની ચૂંટણી યોજાશે, જ્યારે મતગણતરી અગિયાર નવેમ્બરના દિવસે જાહેર થશે. જો કે જોવાનું હવે એ રહ્યું કે એપીએમસીની ચૂંટણીમાં બિનહરીફ હોદ્દેદારો ચૂંટાવાની પરંપરા યથાવત રહે છે કે કેમ. જો કે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં જૂના પાંચ જેટલા હોદ્દેદારો ભાજપના મેન્ડેટમાંથી ચૂંટણી લડવા માટે ઉમેદવારી નોંધાવી છે. પૂર્વ ચેરમેન દિલીપભાઈ પટેલ સહિત કુલ સોળ ઉમેદવારોએ ભાજપ મેન્ડેટ પરથી ચૂંટણી ફોર્મ ભર્યા છે. સાંજ સુધી અન્ય ફોર્મ ભરાઈ શકે છે, ત્યારે ફોર્મ ચકાસણી ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ એપીએમસી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થાય તેવી સંભાવના હાલ જોવા મળી રહી છે. હવે જોવું એ રહ્યું કે એપીએમસી ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો દબદબો રહે છે કે કેમ. સાથે સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ એપીએમસીમાં પ્રથમ વખત ભાજપનું બોર્ડ બેસે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
ઉત્પન્ન બજાર સમિતિ ડભોઈને આગામી ચૂંટણી માટેના આજે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હોય. આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પ્રદેશમાંથી જે મેન્ડેટ આપવામાં આવ્યો છે એ મેન્ડેટ પ્રમાણે પટેલ દિલીપભાઈ નાગજીભાઈ નાના પોપડિયા, પટેલ મુકુંદભાઈ કંચનભાઈ વસાઈ, પટેલ રતિલાલ દેવજીભાઈ ફરતીકુઈ, પટેલ મહેશભાઈ ચુનીભાઈ ભાવપુરા, પટેલ ઉમેશભાઈ રમણભાઈ મંડાળા, પટેલ ભરતભાઈ બાપાલાલ ધરમપુરી, પટેલ કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ મોટા હબીપુરા, પટેલ ધીરેનભાઈ ઇન્દ્રવદનભાઈ વખતપુરા, પટેલ ભૂપેન્દ્રભાઈ ભગવાનભાઈ સીમડિયા, પટેલ હરેશભાઈ પ્રભુદાસ થુવાવી. આ દસ ખેતીવાડી ખેડૂત વિભાગના ફોર્મ ભરવામાં આવ્યા છે. સાથે જ વેપારી વિભાગમાં વસઈવાલા મુકેશભાઈ વિપિનચંદ્ર, કોકણીવાલા ઇન્દ્ર ઇરફાન હુસેન હસનભાઈ, મુંદ્રા કૈલાસચંદ્ર છગનભાઈ અને છેડાવાલા આંદિલ મહેદી સબ્બીર હુસેન, આ તમામ ડભોઈના વેપારીઓ છે, એમના ફોર્મ ભરવામાં આવ્યા છે. અને સહકારી ખરીદ વેચાણ મંડળી મત વિભાગમાં પટેલ પ્રવીણભાઈ બેચરભાઈ ટીંબી અને ચૌહાણ ઠાકોરભાઈ બાબરભાઈ દંગીવાળા, આમ કરીને સોળ ઉમેદવારોના ફોર્મ આજે અહીંયા ભરવામાં આવ્યા છે. અમને એવી ખાતરી છે કે આ વખતનું બોર્ડ એ ભારતીય જનતા પાર્ટીનું એપીએમસીમાં બોર્ડ બનવા જઈ રહ્યું છે અને જે અત્યાર સુધી એપીએમસીએ કામગીરી કરી છે, સરકાર સાથે રહીને આ એપીએમસીનો વિકાસ થાય, ખેડૂતોના જે કંઈ પ્રશ્નો હોય પ્રશ્નોનો ઉકેલ આવે અને ખેડૂતોની મુશ્કેલીઓ વહેલી તકે દૂર થાય એના માટેના તમામ પ્રયત્નો ખેતીવાડી બજાર સમિતિ અને સરકારના પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે અમારી પણ એમની સાથે તમામ સહકાર હશે. સાથે સરકારમાંથી જે કંઈ ગ્રાન્ટો ફાળવવાની હશે, કે સરકારમાંથી જે કંઈ મંજૂરીઓ લાવવાની હશે એ તમામ મંજૂરીઓ લાવીને એપીએમસી ધમધમતું થાય એવા પ્રયત્નો અમારા તરફથી કરવામાં આવશે. હું આ તમામ સોલે સોલ ફોર્મ ભરનાર અમારા ઉમેદવારોને અત્યારથી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.